હા એ
ભાઈ હું પૂરો પૂરો બોલું અને ત્યાં મકાન નહીં હાલે તો તારી સોસાયટી ફેલ થશે. ઈવડે ખબર છે ત્યાં કણ લેવા વાળા બીજા હારા માણસો પડ્યા જ છે.
હા,
હા, ત્યાં નથી જરૂર ભાઈ, ત્યાં એવેમાં જો દેવનો પરસો દે ખબર પડે.
એ વાત હાચી.
આ બધું ઘરે ને ઘરે આ બધા જે માણસો અભણ છે એને તમે ભણાવી શકો. એ ભણેલા બાથન એનું સમાધાન તમારે જ નહીં થાય.
નમસ્કાર મિત્રો, દાનભા બાપુનો વિરોધીઓનો ફરીથી એક વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. જ્યાં મિત્રો, મનસુખભાઈ રાઠોડ કરીને એક વ્યક્તિ જે દાનભા બાપુને અને ઘણા બધા ભુવાઓને કહી રહ્યા છે કે તમારા દેવી દેવતા હોય તો તમે આ કરી બતાવો અને પરચો આપવાનું કહી રહ્યા છે અને કહી રહ્યા છે કે તમે મારું મોઢું બંધ કરાવી દો અને મારી વહુને ગધેડો જન્મે તેવું કરી આપો તો હું માનું તેવું તે માંગી રહ્યા છે. તે જોઈ શકો છો અમારા વિડીયોમાં. પણ મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી નાખો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો.
હા એ
ભાઈ હું પૂરો પૂરો બોલું અને ત્યાં મકાન નહીં હાલે તો તારી સોસાયટી ફેલ થશે. ઈવડે ખબર છે ત્યાં કણ લેવા વાળા બીજા હારા માણસો પડ્યા જ છે.
હા,
હા, ત્યાં નથી જરૂર ભાઈ, ત્યાં એવેમાં જો દેવનો પરસો દે ખબર પડે.
એ વાત હાચી.
આ બધું ઘરે ને ઘરે આ બધા જે માણસો અભણ છે એને તમે ભણાવી શકો. એ ભણેલા બાથન એનું સમાધાન તમારે જ નહીં થાય.
તમારે પરસો જોઈ છે ને?
હા, દો નહીં.
હાલો, અડધી કલાકમાં વી આવો, તમને સરનામું આપું અહીંયા.
અરે મને આ બોલતો બંધ કરી દો, મને બોલતો બંધ કરી દો, દાદાને મોકલો મારો.
હે ના ના, તમે હામાં ઉભા રહો, તમને હામો નામો પરસો આપે.
કા એટલે હામાં ઉભા રહ્યો તમે, જો હામાં ઉભા રહ્યો પછી ધૂપ ધુવાડો કરો.
હા હા, કઈ ભલા મણા, કઈ તમે એમ કહો કે એવી જગ્યા નથી ભલા મણા, હું આ દેવી દેવતા હું એમને થઈ ગયા છે.
એ આવા ડીંગા મારો મને આજે કરી હું કામ આવું કરો.
હાલો,
અને સુરાપુરાના નંબર આટલા છે. સુરાપુરાની વારે વાત કરવા સાથે કૃપયા 2 દબાઈએ.
પેલા મારી વાત સાંભળો.
મેલડી માં કો બાત કરને કે લીએ કૃપયા 3 નંબર દબાઈએ. કઈ દેવનું વાત કરવા માટે? અને આમાં તરત જ બોલે, જો તમારું બેલેન્સ પતી ગયું હોય તો તરત જ કહેશે કે કૃપયા આપકો ગુજરાતી મેં બાત કરને કે લીએ 1 દબાઈએ, બેલેન્સ. તો મારા દાદાને હાસાખીની લાપસી ચડાય, પણ મારા છોકરાની વહુને ગધેડો આવવો જોઈએ.
ના ના, એવી આશા થોડી કોઈ રાખે.
તો મારે એવી આશા છે મારી.
તમારી આશા હોય કદાચ ફળે.
ફળે તો દેવને માનો કે તમારો દીકરો મારા છોકરાની વહુનો ગધેડો આવ્યો, કેમ કે બધાને છોકરા જ દે છે અને વળી દેવ જ દે છે.
હા, એટલે એવી મનવતી એવી માનવતી હોય તમારી તો ભાઈ કદાચ થાય એમ.
મારે દેવમાં ગધેડો જોઈ તો થાય તો હું તમારા પૈસા પડી જાઉં.
એવી બીજાની આશા એવી થોડી હોય કે આવું જ થાય એમ.
મારે આશા એવી છે કે કોઈ ભારતના દેવ હોય તો મારી કોઈ ચેલેન્જ નથી. હું એમ કહું છું કે મારા છોકરાની વહુનો ગધેડો આવવો જોઈએ.
ના ના, એવું તો ન આવે. કદાચ લૂંટલું લંગડું લૂલો.
એટલે હવે જો ભાઈ, હવે તમે આવી વાતો કરો ને તો દેવનું પ્રમાણ એ કરે ભાઈ. તો તમારે કાલે વિડીયો મૂકવા થાય, મનસુખ ગોવિંદ રામોદ વાળો માનતો નહોતો, એના છોકરાની વહુનો ગધેડો આવ્યો.
ના, હું વીડિયા કોઈને નથી મેકતો ભાઈ.
એટલે હવે તમે આ તો તમારે મૂકવું હોય તમારું ઉદાહરણ પૂરું થાય. દાદાએ પરસો દીધો એમ.
ના ના ના, વિડીયો મેકીને મને શું ફેર પડે?
અરે દાદાએ પરસો દીધો એ તો સાબિત થાય. અને મારું નામ આવે કે આવડો માનતો નતો, દાન ઘરે છોકરાને ગધેડો આવ્યો એમ.
ના ભાઈ ના ના, એવું મારે ક્યાં કઈ સાબિત કરાવવાનું? આ તો તમારી પાસે એટલું બધું જ્ઞાન હતું એટલે સાંભળ્યું કાળું આ હાસું હોય છે ખોટું હોય છે એમ.
ભાઈ હવે તમે અટણ કહો.